એવી આપણી મહેફિલમાં મહેન્દ્રભાઈ રામ આપણી સાથે જોડાઈ જાય ને ભાઈ, ભાઈઓ હોય ને તો ભાઈઓ ઈવા દે કે આમ જો આવીને સીધું ત્રીજો અને હોવાર થઈ ગઈ છે. અમારે રાહુલભાઈ આવી ગયા છે. આ ઘોડો બદલાવા આપણે બગડી ગયો તો એ બરોબર. તો ભાઈ 11 વાગી જાય ને અમારા હરમણ બાપા મારા રૂપિયાની શા લઈને આવી ગયા જોરિયા. દ્વારકાધીશ, દિવસ નવો ને વિડીયો પણ નવો, સાથે સાથે સવારના વાગવામાં છે 9:30 જેવું, બરોબર. જોઈ લ્યો, આ વાયરનું બંડલ ચડાવવાનું છે. કાલ સાંજે પછી આપણે આવ્યા જ નહોતા, કાલ સાંજે આરા થઈ ગયો એટલે કામ કરવા જ ન આવ્યા. આમાં ભાઈ કંઈક કંઈક એવું બધું થાય, બરોબર. આ કાલે 2 ને એક 2.5, એટલે ટોટલ 3 4 3.5 બંડલ કાઢ્યા આપણે. હવે આજે આ પાછું નવું વાયરનું ફીંડલું અહીંયા ચડાવીને પછી કામ કરવાનું છે. આજનું અપડેટ એ છે, બરોબર. પછી બીજા નંબરમાં કે તાલાળા બાજુનો એક ધક્કો છે તો એ ખાઈ આવીશું આપણે, એ કરતા આવીશું. બાકી જોઈ લો આખા પ્લાન્ટમાં અત્યારે કંઈ છે નહીં નવા જૂની, બરોબર. આવું બધું છે. અહીંથી કપાસિયા પૂરા થઈ ગયા. હવે એક દી આને હળગાવવાનું છે, આમ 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 કરવાનું છે એટલે હળગી જાય એવું છે બધું. બાકી કાંટો ચાલુ છે. સુરજ નારાયણ આમથી પાછળથી ઉગ્યા છે. એમ જાય એવું બધું કોમેડી થોડીક કરવી પડે તો હવે કપાસિયા દાદા બધી ઢોરાઈ જાય છે. કોકની ગાડી બંધ પડી ગઈ તો અર્જુનભાઈ મૂકી જાય. આને હળગાવવાનું છે, બરોબર. બારોબાર ક્યાંક આમાં જો આ રહ્યું આપણી ધન્નો રાણી ઇધર પડી છે. GJ 10 Q 8284 number યાદ રાખી લેજો. એ આપણી ધન્નો રાણી છે, એને આજ નવડાવવાની છે શિયાળામાં ભર બપોરે, એટલે વાંધો ન આવે એવું બધું છે. ને આ બેરલું સાફ કરવાના તે દીના રહી જાય, એ રહી જાય. હવે એને સાફ કરવાનો કંઈક રસ્તો ગોતવાનો છે, એવું બધું છે. બાકી કયો કંઈ નવા જૂનું હોય તો આજની તમને આખી અપડેટ આપી દીધી, એટલે ધીમે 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 હવે આપણે મળતા રહીશું આગળ, સમજાણું? તો એ કાંઈ પાણીની મોટર ફિટ કરવાની છે નવીનમાં. જો અહીંયા કેમ ઓટો ફોકસ ફટાફટ નથી થતો. અહીંયા જો આ ખાંચો છે ને, આ જરિયો અહીંયા ત્યાં ફિટ કરવાની છે, એવું બધું છે. એટલે એ મારું મોટું, હા હવે દેખાય, ત્યાં ફિટ કરવાની છે. બાકી અહીંયા આપણું બધું જીએ બી અહીંયા રહ્યું આખું, સમજાણું? એવું બધું છે. સખત મહેનત પછી જો એ વાતમાં માલ નથી એમ કહે છે, બરોબર.
એ વાત તો માલ નથી.
ભાઈએ બંડલ ચડાવી દીધું વાંથી લઈને, આ બંડલ ચડાવી દીધો. હવે આ વાયરનો શેડો છે ને, જો અહીંથી આમ ગોતી લેવાનો, આટી છે કાઢતો ને એ શેડો છે, આ શેડો હાલે જો આટી નો રે.
એટલે જ મેં તને કીધું તું કઈ મૂકજે મોબાઈલ ઘણી. તેરે હો તે હજી એ રી અહીંયા
હવે ક્યાં છે? અરે એ વાયર કાઢ લે અહીંથી આમ, આ વાયરને હાલે.
પછી મૂકજે ને તને એના કરતા ઘડીક વાર પછી આની કાપવું અને ખર્ચો મોટો થાય.
ઓ પણ એલા સિમ્પલ મૂકી દે, વાયર મૂકી દે.
આ વાયરને તો મોઈક હાલે નીકળી ગઈ, આવી ગયો ઉપર છેડો. હવે પાડતો નહીં આટી તું,
હું તો કઈ મફત જ ચાલો.
પછી અહીંયા ભરાવી દેવા.
નાખ દે, મોબાઈલમાં નાખ દે.
મોબાઈલમાં નો નાખવાનો, અહીંયા અહીંયા હે ને આમ નાખી દેવાનો. એ હા હેરખો જાય. પછી હવે આગળ અહીંયા ચડાવી દેવાનો લોક કરીને, સમજ્યા?
મોબાઈલ ચાલુ.
મોબાઈલ ચાલુમાં ન ચડે. મહેન્દ્રભાઈ કીધું સંપૂર્ણપણે અહીંયા વાયર ચડાવી દીધો આવી રીતે, આમ જોઈ લેજો, કઈ અઘરું છે નહીં. હવે મહેન્દ્ર શેઠ આપણે અહીંયા ઊભા છે, અહીંથી આમ ચાલુ જો, સમજો. એ આનો વાંધો આવી ગયો એટલે આનું કંઈક કરવું જોઈએ. ઉપર હવે મને એ બાજુ જવા દે, બરોબર. હવે આગળ અહીંથી ચાલુ થાય, જોઈજો. જો આવી ગઈ જારી કમ્પ્લેટ. અહીંયા આ એટલો શેડો હોય ને કાપ નાખવાનો અહીંથી કાતર મારીને, એટલે આ વધારાનું કટકું નીકળી જાય. પછી એ આપણો ન હોય, ભંગાર હોય, એટી જ ભંગાર, બરોબર. આવા હાથું થાય. માલિક બનવા માટે પહેલા તમારે શું બનવું પડે ભાઈ? મજૂરની જેમ કામ કરવું પડે. પણ મહેન્દ્ર શેઠ તો મિત્રો, સાથીઓ તથા યુટ્યુબના પરિવારજનોને જણાવવાનું કે સંપૂર્ણપણે આપણે તો જારીનો ઓલો વાયર કેવડો ચડાવ્યો હતો એટલો રહેવા દીધો. આ વચ્ચે વચ્ચે બ્લર થઈ જાય છે, એટલો વાયર લેવા દીધો. ને અત્યારે ટોટલ આપણે 1, 2 ને 3 બંડલ બનાવી નાખ્યા છે, બરોબર. હવે જમતા આવીએ ઘરે જઈને, ભૂખ લાગી ગઈ, બરોબર. જમીને પછી આપણે પાછા કારખાને આવી જાઉં 3 વાગ્યાની આજુબાજુ ને કામ ચાલુ કરી દે હું પાછા. આજના દીમાં હજી એક રાતે, આજ તો રાતે આવવાનું છે. જો હવે ઈચ્છા એવી છે કે આને લોક મારવા કે બંડલ બનાવવું, શું કરવું એ આવીને પછી વિચાર કરું. પછી જો અત્યારે તો ખાવા જવાનું છે, ભૂખ લાગી ગઈ એટલે, બરોબર. તો ખાઈને જમીન આવીને પછી તમને મળું. બાકી આ કમ્પ્લીટ કરેલા બંડલ છે આપણા. વાગવામાં 3 ને આપણે આવી ગયા કારખાને અને ઈચ્છા એવી થઈ ગઈ કે બુલેટ દોરાવી નાખીએ, તો અહીંયા મૂકી દીધી. જોઈ લો ઘડિયાળમાં ટાઈમ 3 થવા આવ્યા છે. બુલેટ અહીંયા મૂકી દીધી છે. હવે આગળ અહીંયા ધોઈ નાખીએ આપણે રાહુલભાઈ મસ્ત મજાની. ને આપણે અત્યારે જેટલો વાયર પડ્યો ને એટલાની જારી બનાવી નાખવાની છે, પછી લોક વાળવાના છે. નવું બંડલ આગળ નથી ચડાવવાનું થતું, સમજાણું વાયરને? એટલે પછી આમાં ચોખ્ખું થતું જાય વાહન બધું એમ, આવું બધું છે. અને મસ્ત ઉડી ઉપાડી કરી દેવાની છે ચૌડાવી. હા રાહુલભાઈ, બરોબર ને? ભલે હાલો તો મળીએ નિરાંતે. સાથે આપણે હજી વાયરનું બંડલ પૂરું કરવાનું હતું, બંડલ પૂરું કરી કારખાનાની બહાર નીકળી ગયા છે. બુલેટ રાહુલભાઈ મસ્તીની થઈ દીધી છે ને હવે આપણે જવાનું છે ચિત્રાવડ, એક કામ આવી ગયું એમરજન્સીમાં, ડાય લેવા જવાનું છે. હું મશીનનું 5 બાય 5 ઇંચનું, એટલે હવે એ લઈ આવો, બરોબર. ને તુલસીભાઈ આગળ મને જોઈન કરે છે. જો આનું બંધ થઈ ગયું, આ ટીટ બંધ થઈ ગયું. જો આ નહીં, ચાલુ છે હો ભાઈ, ચાલુ છે, ચાલુ છે. ભલે હાલો, તો હવે તમને મોડું નહીં રહે. જઈને આવી જાય હું ને દર્શન પછી ગયા હતા, ભીમસિંહ ખોટો હેરાન નતો કર્યો. બાકી તો આ બંડલ પાછું આપણે કમ્પ્લીટ કરી નાખ્યું હતું, વાયર આખો પૂરો કરી નાખ્યો છે. હવે અહીં જે આગળ રાતે આવીશું ને આ વાયર ચડાવી પછી ચાલુ કરી દે હું, બરોબર? એવી રીતનું છે. ને આ કાલથી એક ભાઈ આવવાના છે લોક મારવા માટે, અમારા ગામનો જ છોકરો છે, બરોબર? એવું છે છે વાઇડ એંગલમાં નહોતું, વાઇડ એંગલમાં. અહીં જો અમારા બિલ્લુ રાજા રખોલું કરીને બેઠા. એ જોરિયો જોરિયો જોરિયો, હા જોરિયો. એ આ બધા ખોડ ગુસાનું રખોલું કરે, કોઈ ઉંદરડા કે ખિસકોલા કે કંઈ આવે ને તો પકડી પકડીને ખાઈ જવાના, એટલે એનું થઈ જાય. ભલે હાલો, તો હવે જોઈએ કે ભાઈ આ Vlog આજ ટાઈમ પૂરો કરી દેવો કે કાલથી પાછો કન્ટિન્યુ કરવો, એમ ભેગું કરવું, એવું બધું છે. એટલે વિચાર કરું, કદાચ તો 2 દીનો ભેગો જ કરીશું આપણે. આગળ એક Vlog અપલોડ થવાનો છે આગળ, એટલે આજે રાતે, આ જેથી શૂટ કરું ને તેથી રાતે આના પાછળના દિવસનો Vlog અપલોડ કરવાનો છે, એવું બધું છે. અને આ સેમ્પલ મોકલાવાનું છે, કંકોત્રી આવી ગઈ કોકને લગ્નની, એવું બધું છે. દ્વારિકાધીશની જય હો. ત્રીજો અને હોવાર થઈ ગઈ છે. અમારે રાહુલભાઈ આવી ગયા છે. આ ઘોડો બદલાવા આપણે બગડી ગયો તો એ બરોબર. હવે એમાં કયા છેડા કીમ દેવાના છે એનો ફોટો પાડવો પડ્યો, ત્યાં સુધી ભેગું નહોતું થતું અમારાથી. એટલે રાહુલ થયો, મારાથી તો થઈ ગયું હતું. મારે તો શું છે, બોલો મહેન્દ્રએ અમને શીખવાડ્યું હતું કેમ ફિટ કરવું કેમ ન કરવું હોય, એ બધી લઘુ હાસવવાનું છે.
હા ભાઈ,
ઘોડો બગડી ગયો એલા ભાઈ, એટલે આમાં પાછું જોવું તો હોય ને રિવર્સ ફોરવર્ડ કઈ બાજુ છે. એટલે આવી રીતે છે, બરોબર. આવું બધું કામકાજ અત્યારે કારખાને હાલે છે, કરવાનું છે. નાગડી મારે રોબોટને પાછું તાલાળા જવાનું છે. શું કરવા જવાનું છે ભાઈ આપણે?
કટિંગ લેવા.
કટિંગ લેવા. રોબોટ ભાઈ સુપર એન્જિનિયરિંગ બની જાય છે, ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ. આ ઘોડામાંથી અહીંયા કાઢી નાખ્યું, આ ઘોડામાં ફિટ કરે છે. એનું સિસ્ટમ જો તમે, શું કરીને નાખે રોબોટ તું?
હિંગલા બનાવી નાખવાનું છે. પાવર કમ્પ્લીટ થાય.
હું એટલે શેડો સરખો બેસી જાય આમાં, આની અંદર, બરોબર.
હા હા,
લગ આવી લઘુ છે ને ખોવાઈ જાય, આવી લઘુ નથી આપણી આગળ એટલા માટે. બાકી તો અહીં જારી વારવાનું કામકાજ, લોક વારવાનું ચાલુ છે, એવું બધું છે. આવું બધી ઝીણી નાના મોટી નુકસાની આવતી રહેતી હોય ભાઈ, એ સહન કરવી પડે. એને કહેવાય
ના ના, મોટી નહીં, મોટી બહુ આવે.
બહુ મોટી મોટી જ હોય.
નીકળી નુકસાની જ આવે. હવે તમને લાગે બધું કે હવે તમને એમ લાગે કે મોટો ધંધો છે, આ નુકસાનીનો પાર નથી ભાઈ.
એમને હા,
આ ઉતરા પછી ખબર પડે.
એમને આમ હામું તો એમને કારખાના ન હાલે.
એમને કારખાના ન હાલે ભાઈ.
એટલે આવું બધું છે, સમજ્યા તમે? હવે ખીલાઈ હસાવવા પડે.
અટાણે મશીન ચાલુ કર્યું છે, કટિંગ ઓઇલ પૂરું થઈ ગયું.
હવે કટિંગ ઓઇલ લેવા તાલાળા ધક્કો થાય. મારે આના એક શીશાના 200 રૂપિયા લે, એક લીટરના, 1 લીટર કટિંગ ઓઇલના 200 રૂપિયા લે. 1000 કિલો જારી બનાવી હોય ને તો 5 લીટર.
મિત્રો, તમારા એરિયામાં કેટલા નો આવે અમને જરીક જણાવી દો.
5 5 5 લીટર પી જાય, એક ટન બનાવી લઈએ છે.
તો 5 લીટર પી જાય.
હા, એક ટન જારી બનાવી લઈએ ને ત્યાં 5 લીટર કટિંગ ઓઇલ પી જાય. આવું બધું છે. હવે ઘોડામાં આપણે પાછું સંશોધન કરવાનું છે. કોઈ ઇલેક્ટ્રિક મિત્રો આપણો વિડીયો જોતા હોય તો કહી દીજો કે આ બાજુ હવે આપણે આ દાખલા તરીકે અત્યારે અહીંયા અમારે આ સપ્લાય લાઈન છે, અહીંથી મોટરમાં જાય, બરોબર? તો આ છેડા અહીંયા આપી દઈએ તો કામ આપે કે ન આપે, હાલે કે ન હાલે, એમ જેમ ફેરવ એમ ફરે કે ન ફરે કે રિવર્સ ફરે, એ અમને કોમેન્ટ કરી દીજો ખાસ કરીને, બરોબર? તો પછી આ પાછો ઘોડાનો આપણે ઉપયોગ કરી લેવું, નવો લેવાનો થતો નથી. આ બાબા 500 રૂપિયાનો કેમ કંઈક આવે, પૈસા જ્યાં નવો ઘોડો ફિટ કરીને કમ્પ્લીટ જો ચાલુ કરી દીધું ને એનાથી એક વાયર નથી કપાતો. મશીન ચાલુ થઈ ગયું છે. ઓકે, હા હવે કપાઈ ગયો. એ કાઢલે કડી અડધી નાખીને અડધી રહેવા દીધી, એવું છે બધું. બાકી આ ભાવેશભાઈ આપણે સારીમાં લોક મારે છે. રેડી ને ભાઈ? કમ્પ્લીટ ફાવી ગયું ને? ઓકે, કારીગર બની જાય એક જ કલાકમાં, ખાલી એક કલાક એ હજી નથી થઈ શકે ત્યાં ઓકે બની જાય. એક બંડલ તો એટલું મારતું આ જો ભાઈ, જો રેડી. જો આ પ્રોપર એન્જિનિયર છે આપણો. મારી પેલા અહીંયા આખો પ્લાન્ટ આખતો એ ભાઈને વેચવો વેચવો પડ્યો. નુકસાની,
એને એ કારખાનામાં પાછા મજૂરી આવે તો.
હા, નુકસાનીનો કોઈ પાર નતો, એવું બધું છે. ભલે હાલો, તમે કટિંગ ઓઇલ તાલાળાથી લઈ આવે ને પછી મળીએ, બરોબર? પછીનો ટાઈમ ને અમે બધા કારખાને લાઇટ નથી એટલે બેઠા છે ને અમારા કારખાને જો દીપડાનું બસું આટા મારે જર્યું જો હોય ગયું જોડીને હોય હતાઈ ગયું. આ એક બીજું દીપડાનું બસું આવેલું આવે, જોર્યું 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 જોર્યું, જો આવી રહ્યું દીપડાનું બસું જોર્યું, પ્યોર દીપડો. જો છેટેથી તમને રાઈતા અંધારામાં જોઈ લીધો હોય ને તો દીપડો લાગે. જો બાકી ભાવેશભાઈ અહીં બેઠા છે, અમારો રોબોટ આવી ગયો. હરમણ બાપા શું કરે? હરમણ બાપા ઓલી બીડી માટે શું શાયરી છે? બીડી કે હું બસારીને ઝરદો કે હું જાણું,
બાજુ વાળો કે તને હું દોરા સુધી ન મૂકું.
એમ નાય. હરમણ બાપા કે હું બંધાણીનો દીકરો ધોરા સુધી તાણું. આવી બધી હું મારા કારખાને હાલતી હોય, લાઇટ ન હોય એટલે બરોબર બેઠા હોય. બાકી સારી થઈ ગઈ આપણી અહીં સુધી કમ્પ્લીટ. જોઈ લો, 1 1 2 3 4 ને 5 બંડલ, 5 દૂન 10 ને એક 11 બંડલ કમ્પ્લીટ થઈ ગયા છે ને બાકીના જ્યાં પડ્યા છે. આ મશીન ઉપર એટલી પડી છે. રોબોટ ભલે હાલો તો ઘડીક રહીને એવું હોય છે તો પાછા કંઈક નવા જૂની કરશું, મળીશું. નવો દિવસ નવી સવાર ને બધાને જય મુરલીધર, જય દ્વારકાધીશ. અધૂરો Vlog હતો એ પાછો કન્ટિન્યુ કરીએ છીએ આપણો. ને કામકાજમાં જોરો શોરોથી આપણે જારી પૂરી કરી દીધી, આ બનાવવાની હતી. જોઈ લ્યો, આ બંડલ હમણાં પૂરું થઈ જશે. ભાવેશભાઈ એના કામમાં લાગ્યા છે, લોક મારે છે જરિયો, બરોબર. બાકી હું અહીંયા બેઠો બેઠો જારી બનાવું, મેં એટલી જારી બનાવી નાખી. આવું બધું છે કંઈક કામકાજમાં. એટલે શું કહેવાય કે કંઈક કહેતો હતો યાર, ભૂલાઈ ગયો.
હા, Vlog આપણે બહુ મોડો ચાલુ કર્યો. કારખાને તો અમે ક્યારના આવી ગયા, કાં કલાક થઈ ગયા આવી ગયા એને, કલાક થઈ ગયા આવી ગયા એને, પણ Vlog અડધી જ કામ કરીને પછી. એનું કારણ છે કે એક વસ્તુ જીવનની અંદર છે કે તમારું ફોકસ જે પેલી વસ્તુ ઉપર હોય ને એ પહેલાં તમને દેખાય, બીજા નંબરનું જે હોય ને એ પછી તમને દેખાય. એટલે જીવનમાં એમ છે કે ભાઈ આપણું ફોકસ પહેલાં કામ ઉપર છે તો પહેલાં કામ પૂરું કરીએ પછી Vlog બનાવીએ, એવું થાય છે, સમજાણું? પણ બંને આપણા કામ છે તો બંને આપણા કામ એક સાથે કરતા રહેવું, મળતા રહેવું, આવું બધું છે તો જોડાયા રહેજો. બાકી અહીંયા જે આપણે પ્લાન્ટે વાઈફાઈ લાગેલું હતું એ કાલે નવું બદલાવવામાં આવ્યું, ત્યારે હું હાજર નહોતો. બાકી ત્યારે પણ વ્લોગની આપણે બે ત્રણ ક્લિપ લે તો તમને કહેત કે ભાઈ આમાં આ વાઈફાઈમાં શું પ્રશ્ન થયો હતો અને શું કારણે પાછું બદલાવવામાં આવ્યું ને એવું બધું છે. નેટવર્ક મૂકી જ દીધું તો હાલતું જ નહોતું, એટલે કાલે પાછું નવું ઇન્સ્ટોલ કરવામાં આવ્યું છે. કાલે આવ્યા હતા સાંજે 6-7 વાગે ને આપણે રોબોટ રાહુલ હતો પ્લાન્ટેથી, એની એની રીતે પછી કરાવરાવી લીધું ને એવું બધું છે. અત્યારે કમ્પ્લીટ નેટ હાલતું થઈ ગયું, એરટેલ 5G એક નંબર. તમને તમારે મોજ આવે એટલું વાપરો, કોઈને વાપરવું હોય તો આવી જજો કારખાને, થોડુંક કામ કરવા લાગ્યું અને પછી વાપરા લાગી ગયું, એવું બધું છે. બાકી પાછી બુધ ગુરુમાં એક કપાસિયાની ગાડી આવે છે અહીંયા, બરોબર. ત્યાં સુધીમાં જારીનું કમ્પ્લીટ કરીને જગ્યા કરવાની છે, એટલે વાંધો ન આવે એવું બધું છે. ભલે તો થોડીક વાર રહીને તમને પાછા મળીએ. તો ભાઈ 11 વાગી જાય ને અમારા હરમણ બાપા મારા રૂપિયાની છા લઈને આવી જાય જોરિયા.
ખોટું બોલતો નહીં હો.
જસુ સાવારાને ફોન કરીને પૂછું કે અહીંયા પૈસા દીધા ઈ પાણીની ગ્લાસ ભરતા આવજો. હરમણ બાપા, અમારા ભાવેશભાઈ શાહ ભરે, અમારા દર્શન છે. દર્શન, તને વ્લોગમાં બધા મિસ કરતા હતા.
હા, આપણે કોણ કોઈ મિસ ન કરે.
અરે કેટલા બધી તને મિસ કરતા હતા, યાદ કરતા હતા ને ભાઈ બધા. દર્શનને કોમેન્ટ કરી દો, દર્શન દર્શન દર્શન, બરોબર. તો ચા પીવી હોય આવી જજો માલિપા કારખાનાની. અમારા હરમણ બાપા કંઈક કંઈક સારું કામ કરે, કંઈક કંઈક નથી કરતા, કંઈક કંઈક તો મગજ પકવી દે.
ચા પી લે.
ચા પી લઈએ. આયો વાઘ આયો ભાઈ. એવી આપણી મહેફિલમાં મહેન્દ્રભાઈ રામ આપણી સાથે જોડાઈ જાય ને ભાઈ. ભાઈઓ હોય ને તો ભાઈઓ ઈવા દે કે આમ જો આવીને સીધું કામ કરી દે, એમ નહીં કે આવીને તમારે કાટલા તોડી નાખે. ભાઈઓ આવા હોવા જોઈએ, સમજાણું? કે આવીને જો આમ નાનું નાનું કામ હોય ને તો કરી દે. પણ આ મહેન્દ્રભાઈ રામ મુરલીધર ગ્રુપ ઓફના માલિક છે, બરોબર. મહાન હસ્તી શ્રી મહેન્દ્રભાઈ, બે શબ્દ તમારે કઈ કહેવાના છે? મહેન્દ્રભાઈ હેપી હેપી. એ મહેન્દ્ર એકવાર તો જો જોહે નહીં, હસ્તી માણસ છે, આપણે સામું જોતો જ નથી, ઇગ્નોર કરે યાર, શું કરશું? આ ભાઈએ કમ્પ્લીટ કરી નાખ્યું બીજું બંડલ, લોક મારી દીધા એક બંડલમાં, અડધા બંડલમાં લોક મારી દીધા ને બીજા બંડલમાં લોક મારે છે હવે કમ્પ્લીટ. ભાઈનું કામ બહુ ઊંચું છે. ભાવેશભાઈને બધા કોમેન્ટ આપી દો, ગુડ વર્ક એવી.
ભલે હાલો, તો એ સાથે આ બંડલ એ જો પૂરું થવા આવ્યું, ખાલી એટલી જ આટી રહી. પછી હવે નવું બંડલ ચડાવીને પછી સાથે અમે આ નવું બંડલ ચડાવી દીધું છે, જોઈ લેજો. બરોબર, એટલી જારી બની ગઈ છે. આ એટલી લોક મારવાની બાકી છે એટલી. હવે એક બંડલ, બે બંડલ ને ત્રણ બંડલ પડ્યા છે. એ બપોર પછી કદાચ ચડાવશું ને પૂરા કરી દેવાનું. બપોર થઈ જાય પૂરું કરી દેવાનું છે બંડલને. એટલે અમારું આ જારી એટલી બનાવવાની હતી એ બધી બની જાય, પછી નવી જારી ચાલુ કરીએ. તો એ સાથે આજનો આ Vlog આપણે અત્યારે જ પૂરો કરી દઈએ છીએ. ચાલુ કર્યો એવો ભેગો પૂરો. તો મળીએ તમને નવા વ્લોગની સાથે, નવા દિવસની સાથે. ત્યાં સુધી બધાને જય મુરલીધર, જય દ્વારકાધીશ. બરોબર ને ભાઈ?